શું તમે ક્યારેય વિચાર્યું છે કે શા માટે સરળ દેખાતો શબ્દ ઓમ બ્રહ્માંડના સૌથી શક્તિશાળી મંત્રોમાંનો એક છે? આ ધ્વનિમાં શું ખાસ છે જે હજારો વર્ષોથી ઋષિઓ અને સામાન્ય લોકોને આકર્ષિત કરી રહ્યો છે? તે ફક્ત એક અક્ષર નથી, તે બ્રહ્માંડનું સંગીત છે. તે ગુપ્ત ચાવી છે જે ચેતનાના બંધ દરવાજા ખોલી શકે છે. આજે આપણે ઓમના રહસ્યને ઉજાગર કરીશું, જે વિજ્ઞાન અને આધ્યાત્મિકતાની સીમાઓને ઝાંખી કરે છે. તે ફક્ત એક શબ્દ નથી, પણ એક અનુભવ છે. એક એવી યાત્રા જે તમને તમારી અંદર છુપાયેલી અનંત શક્તિઓ સાથે જોડી શકે છે. આ રોમાંચક યાત્રામાં અમારી સાથે રહો, કારણ કે આજે તમે જે જાણવાના છો તે તમારા જીવન, તમારા અસ્તિત્વની ભાવના અને આ બ્રહ્માંડને જોવાના તમારા દ્રષ્ટિકોણને કાયમ માટે બદલી શકે છે. એક સમયની કલ્પના કરો જ્યારે સમય પણ અસ્તિત્વમાં નહોતો. ત્યાં કોઈ પૃથ્વી નહોતી, કોઈ આકાશ નહોતું, કોઈ તારા નહોતા અને ન તો તમે કે હું. ફક્ત એક ઊંડી, અનંત, કંપન રહિત મૌન. આને મહાન શૂન્યતા કહેવામાં આવતું હતું. અને પછી તે મહાન શૂન્યતામાં, તે અંતિમ શાંતિમાં એક ઈચ્છા જાગી. વિસ્તરણ કરવાની ઈચ્છા, અસ્તિત્વની ઈચ્છા. અને તે ઈચ્છામાંથી એક કંપન ઉદ્ભવ્યું, એક ધ્વનિ ગુંજ્યો. આ પ્રાથમિક ધ્વનિ ઓમ હતો. તેને અનાહત નાદ પણ કહેવામાં આવે છે, એટલે કે જે ધ્વનિને બે પદાર્થોના ટક્કરની જરૂર નથી, તે સ્વયં ઉત્પન્ન થતો ધ્વનિ છે. આપણી આસપાસનો દરેક ધ્વનિ અહત છે, તે કોઈ અથડામણથી ઉત્પન્ન થાય છે, પરંતુ ઓમ અનાહત છે. તે બ્રહ્માંડનું સહજ સંગીત છે. માંડુક્ય ઉપનિષદ જેવા આપણા પ્રાચીન ગ્રંથો આ રહસ્યને સંપૂર્ણ ઊંડાણમાં ઉજાગર કરે છે. તેઓ કહે છે કે ઓમ કોઈ સામાન્ય શબ્દ નથી, પરંતુ ખુદ ભગવાનનું શાબ્દિક ધ્વનિ સ્વરૂપ છે. તે પહેલો ધ્વનિ છે જેમાંથી બ્રહ્માંડનું સર્જન થયું હતું, જેમાંથી સમય અને અવકાશનો જન્મ થયો હતો. તેને એવી રીતે સમજો કે એક વિશાળ ગાઢ વૃક્ષનું સમગ્ર અસ્તિત્વ તેના એક નાના બીજમાં છુપાયેલું છે. તેવી જ રીતે આ અનંત બ્રહ્માંડ, અબજો તારા, વિશ્વો, અસંખ્ય તારાઓ અને આપણે બધા આ એક જ ધ્વનિ ઓમમાં સમાયેલા છીએ. જ્યારે આપણે ઓમનો ઉચ્ચાર કરીએ છીએ ત્યારે આપણે ફક્ત એક શબ્દ બોલતા નથી, પરંતુ આપણે પ્રાચીન મૂળભૂત ઉર્જા સાથે જોડાઈ રહ્યા છીએ, જેણે આ સમગ્ર બ્રહ્માંડને આકાર આપ્યો છે. આપણે બ્રહ્માંડ સાથે સમાન લયમાં પડઘો પાડવાનું શરૂ કરીએ છીએ. ઓમની રચના પોતે જ એક સંપૂર્ણ વિજ્ઞાન છે. તે ત્રણ અક્ષરો અને એક મૌનથી બનેલું છે: અ, ઉ, મ, અને તે પછી એક વિરામ. અનો અવાજ સર્જનહાર બ્રહ્માની ઉર્જાનું પ્રતિનિધિત્વ કરે છે. તે જાગૃત અવસ્થાનું પ્રતીક છે, એટલે કે ચેતના જે આ ભૌતિક જગતને તેની પાંચ ઇન્દ્રિયો સાથે અનુભવે છે. જ્યારે તમે અધ્વનિનો ઉચ્ચાર કરો છો ત્યારે તેના સ્પંદનોનો અનુભવ કરો, જે તમારા પેટના નીચેના ભાગથી નાભીથી નજીક શરૂ થાય છે. આ આપણા સ્થૂળ શરીરનું કેન્દ્ર છે, જ્યાંથી જીવનની ભૌતિક યાત્રા શરૂ થાય છે. આ ધ્વનિ મુખના સૌથી પાછળના ભાગમાંથી આવે છે, જેમ સૃષ્ટિ કોઈ અજાણ્યા સ્ત્રોતથી શરૂ થઈ હતી. ઓનો અવાજ ભગવાન વિષ્ણુની ઉર્જાનું પ્રતિનિધિત્વ કરે છે, જે રક્ષક છે. તે સ્વપ્નની સ્થિતિનું પ્રતીક છે, જ્યાં આપણું મન બાહ્ય વિશ્વથી દૂર થઈ જાય છે અને આપણી અંદરના સૂક્ષ્મ વિશ્વમાં ભટકાય છે, જ્યાં લાગણીઓ, યાદો અને કલ્પનાઓનો જન્મ થાય છે. ઓનો અવાજ તમારી છાતી, હૃદય અને ગળાના વિસ્તારમાં સ્પંદનો ઉત્પન્ન કરે છે. આ આપણા સૂક્ષ્મ શરીરનું કેન્દ્ર છે. આ ધ્વનિ અમાંથી નીકળે છે અને હોઠ તરફ આવે છે, જેમ ચેતના બાહ્ય વિશ્વથી અંદર તરફ પ્રવાસ કરે છે. મનો અવાજ ભગવાન શિવ, વિનાશક અને પરિવર્તનકર્તાની ઉર્જાનું પ્રતિનિધિત્વ કરે છે. તે ગાઢ નિંદ્રાની સ્થિતિનું પ્રતીક છે, જ્યાં કોઈ ઈચ્છા નથી, કોઈ સ્વપ્ન નથી, કોઈ વિચાર નથી, ફક્ત એક ઊંડો આનંદમય આરામ, જ્યાં ચેતના તેના મૂળ સ્ત્રોતમાં સમાઈ જાય છે. જ્યારે તમારા હોઠ બંધ હોય છે અને તેનો પડઘો તમારા મગજ અને માથાના ભાગમાં કંપાય છે, ત્યારે માનો ઉચ્ચાર થાય છે. આ આપણા કારણ શરીરનું કેન્દ્ર છે, જ્યાં બધા સંસ્કાર છુપાયેલા છે. આ ધ્વનિ બાહ્ય વિશ્વનો અંત અને આંતરિક મૌનની શરૂઆત છે. પરંતુ રહસ્ય અહીં સમાપ્ત થતું નથી. વાસ્તવિક ચમત્કાર આ ત્રણ પછી શરૂ થાય છે. તે તુરી અવસ્થા છે, તે અનંત શાંતિ છે, તે ઊંડી મૌન જે માના અવાજ પછી આવે છે. તે એક અવાજહીન ધ્વનિ છે. તે ન તો જાગૃત છે, ન તો સ્વપ્ન છે કે ન તો ગાઢ નિંદ્રા.
તે આ ત્રણ અવસ્થાઓનો સાક્ષી છે. તે શુદ્ધ ચેતના છે અને જે હંમેશા હાજર રહે છે, જે જુએ છે કે તમે જાગી રહ્યા છો, તમે સ્વપ્ન જોઈ રહ્યા છો અને તમે સૂઈ રહ્યા છો. આ એવી અવસ્થા છે જ્યાં વ્યક્તિ પોતાના નાના સ્વધર્મની મર્યાદાઓથી આગળ વધે છે અને તેના સાચા આત્માને મળે છે, જ્યાં તે અહમ બ્રહ્માસ્મિ એટલે કે હું બ્રહ્માનો અનુભવ કરે છે. આ પરમ આનંદની અવસ્થા જે શબ્દોમાં વર્ણવી શકાતી નથી, તે ફક્ત અનુભવી શકાય છે. આ તે પડદા છે જેના પર જીવનની ફિલ્મ ચાલે છે. વિચારો, આ કેટલું અદ્ભુત અને સંપૂર્ણ વિજ્ઞાન છે. જીવનના ત્રણેય પાસા, જન્મ, મૃત્યુ અને જીવન, એક જ શબ્દમાં સમાયેલા છે. અને તેનાથી આગળ આ બધામાંથી મુક્તિનો માર્ગ છે મોક્ષ. હવે પ્રશ્ન એ ઊભો થાય છે કે શું આ બધું ફક્ત એક દાર્શનિક કલ્પના છે? શું આ શ્રદ્ધાનો વિષય છે કે તેની પાછળ કોઈ નક્કર વૈજ્ઞાનિક આધાર છે? આ તે જગ્યા છે જ્યાં આધુનિક વિજ્ઞાન અને હજારો વર્ષ જૂની આધ્યાત્મિકતા હાથ મિલાવે છે અને જે પરિણામો આવે છે તે આશ્ચર્યજનક છે. જ્યારે વૈજ્ઞાનિકોએ આ બ્રહ્માંડની પૃષ્ઠભૂમિમાં ગુંજતો અવાજ શોધવાનો પ્રયાસ કર્યો, ત્યારે તેઓ આશ્ચર્યચકિત થઈ ગયા. તેમને જાણવા મળ્યું કે અવકાશમાં હંમેશા એક ખૂબ જ હળવો સ્થિર પડઘો હાજર રહે છે, જેને કોસ્મિક માઇક્રોવેવ બેકગ્રાઉન્ડ રેડિયેશન કહેવામાં આવે છે. આ તે મોટા વિસ્ફોટનો બાકી રહેલો પડઘો છે જેમાંથી બ્રહ્માંડનો જન્મ થયો હતો. જ્યારે આ પડઘો ધ્વનિ તરંગોમાં રૂપાંતરિત થયો, ત્યારે તે ઓમના પડઘા જેવો જ હતો. એટલું જ નહીં, આપણી પોતાની પૃથ્વીમાં પણ એક હૃદયના ધબકારા છે, એક સ્થિર ઇલેક્ટ્રોમેગ્નેટિક આવર્તન જેને શુમન રેઝોનન્સ કહેવાય છે. તેનું મૂલ્ય લગભગ 7.83 હર્ટ્ઝ છે. અને તમને જાણીને આશ્ચર્ય થશે કે જ્યારે કોઈ વ્યક્તિ ઊંડા ધ્યાનમાં ઓમનો જાપ કરે છે, ત્યારે તેના મગજમાં ઉત્પન્ન થતા આલ્ફા તરંગો પણ આ આવર્તનની આસપાસ પહોંચે છે. આનો અર્થ એ છે કે ઓમનો જાપ કરીને આપણે આપણા મગજને પૃથ્વીની કુદરતી, શાંત અને સ્થિર આવર્તન સાથે મેચ કરીએ છીએ. શું આ માત્ર એક સંયોગ છે કે આપણા ઋષિઓ હજારો વર્ષ પહેલાં તે કોસ્મિક લયને પહેલાંથી જ જાણતા હતા, જેને વિજ્ઞાન આજે સાધનો દ્વારા માપી રહ્યું છે?
ઓમના ઉચ્ચારણની આપણા શરીર પર અસર કોઈ ચમત્કારથી ઓછી નથી. વિજ્ઞાને શોધી કાઢ્યું છે કે જ્યારે આપણે ઓમનો ઉચ્ચાર કરીએ છીએ ત્યારે અ, ઉ અને મના ધ્વનિ આપણા શરીરના વિવિધ ભાગોમાં ચોક્કસ સ્પંદનો ઉત્પન્ન કરે છે. આ એક પ્રકારનો આંતરિક ધ્વનિ માલિશ છે. આ સ્પંદન આપણા શરીરમાં હાજર એક મુખ્ય ચેતા, વેગસ ચેતાને ઉત્તેજિત કરે છે. આ ચેતા આપણા મગજને શરીરના લગભગ તમામ મુખ્ય અવયવો સાથે જોડે છે અને આપણા તણાવના સ્તરને નિયંત્રિત કરવા માટે જવાબદાર છે. જ્યારે આ ચેતા ઉત્તેજિત થાય છે ત્યારે આપણું શરીર અને મન આપમેળે શાંત થવા લાગે છે. હૃદયના ધબકારા ધીમા પડી જાય છે, બ્લડ પ્રેશર નિયંત્રિત થાય છે અને આપણે ઊંડા આરામની સ્થિતિમાં જઈ શકીએ છીએ. વિજ્ઞાનની એક શાખા છે જેને સાયમેટિક્સ કહેવાય છે, જે ધ્વનિના સ્પંદનથી બનેલા આકારોનો અભ્યાસ કરે છે. જ્યારે ઓમના ધ્વનિની આવર્તન પ્રવાહી અથવા રેતી પર પસાર થાય છે ત્યારે એક ખૂબ જ સુંદર અને જટિલ ભૌમિતિક આકાર રચાય છે, જેને આપણે શ્રીયંત્ર તરીકે જાણીએ છીએ. શ્રીયંત્રને હિન્દુ ધર્મમાં સૌથી પવિત્ર અને શક્તિશાળી યંત્રોમાંનું એક માનવામાં આવે છે, જે બ્રહ્માંડનું જ પ્રતીક છે. આ એક જીવંત પુરાવો છે કે ઓમનો અવાજ ફક્ત એક ધ્વનિ નથી, પણ એક સર્જનાત્મક શક્તિ છે. તે એક બ્લુ પ્રિન્ટ છે જેના પર બ્રહ્માંડનું નિર્માણ થયું છે. હવે જરા વિચારો, આપણું શરીર પણ 70%થી વધુ પાણીનું બનેલું છે. જો ઓમનો અવાજ રેતી પર આટલો સુંદર આકાર બનાવી શકે, તો કલ્પના કરો કે આપણા શરીરમાં રહેલા પ્રવાહી પર તેની કેટલી ઊંડી અને સકારાત્મક અસર પડશે. તે આપણી અંદરના દરેક કોષને તેની કુદરતી અને સ્વસ્થ સ્થિતિમાં પુનઃસ્થાપિત કરે છે. આ કોઈ જાદુ નથી, તે શુદ્ધ કંપનનું વિજ્ઞાન છે. દરેક ધ્વનિની પોતાની ઉર્જા અને સ્પંદનો હોય છે અને ઓમનું સ્પંદન આ બ્રહ્માંડમાં સૌથી સકારાત્મક, સુમેળભર્યું અને સર્જનાત્મક સ્પંદનોમાંનું એક છે. જ્યારે આપણે આ ધ્વનિના સંપર્કમાં આવીએ છીએ ત્યારે આપણી સમગ્ર ઉર્જા પ્રણાલી, આપણા ચક્રો સકારાત્મક રીતે પ્રભાવિત થાય છે અને સુમેળમાં આવે છે. તે બિલકુલ એવું જ છે જ્યારે તમે એવા મિત્ર સાથે સમય વિતાવો છો જે હંમેશા તમને ખુશ અને સકારાત્મક રાખે છે અને પોતે પણ રહે છે. તમે તેની સાથે રહીને સારું અનુભવવાનું પણ શરૂ કરો છો. તેવી જ રીતે ઓમનો સંગ તમારા આત્માને ઉત્તેજિત કરે છે અને તમને પરમ ચેતના સાથે જોડે છે, જે આનંદ અને શાંતિનો અનંત સ્ત્રોત છે.
પરંતુ ઓમના રહસ્યને સંપૂર્ણ રીતે સમજવા માટે આપણે તેને ફક્ત બૌદ્ધિક રીતે જ નહીં, પરંતુ અનુભવના સ્તરે જાણવું જોઈએ. આ જ્ઞાન ફક્ત વાંચવાથી કે સાંભળીને પ્રાપ્ત થશે નહીં. તે આપણા શ્વાસ દ્વારા આપણા જીવનમાં રોપાવવું જોઈએ. આગલી વખતે જ્યારે તમે સવારે ઉઠો છો અથવા દિવસમાં ગમે ત્યારે, જ્યારે મન અશાંત હોય, ત્યારે થોડી ક્ષણો માટે શાંત જગ્યાએ બેસો. તમારી કરોડરજ્જુ સીધી રાખો. ધીમે ધીમે આંખો બંધ કરો અને થોડા ઊંડા શ્વાસ લો અને પછી ધીમે ધીમે સંપૂર્ણ ચેતના અને લાગણી સાથે ઓમનો ઉચ્ચાર કરો. અનુભવો કે તમારા શરીરના પાયામાંથી અનો અવાજ કેવી રીતે ઉગે છે. તે તમારા મૂળને ઉર્જા આપે છે. અનુભવો કે ઓનો અવાજ તમારા હૃદય અને છાતીમાં કેવી રીતે ફેલાય છે. તે કરુણા અને પ્રેમને જાગૃત કરે છે. અને પછી મનનો પડઘો અનુભવો જે તમારા મગજના દરેક કોષને શાંત કરે છે. તે બધા વિચારોને શૂન્યતામાં ઓગાળી દે છે. તમારા શરીરના દરેક છિદ્રમાં તે કંપન અનુભવો અને સૌથી અગત્યનું, દરેક ઉચ્ચારણ પછી આવતી મૌનને અનુભવો. તે મૌન તમારું સાચું સ્વરૂપ છે. શરૂઆતમાં તમારું મન હજારો દિશામાં ભટકતું હોઈ શકે છે. વિચારો તમને પરેશાન કરી શકે છે, પરંતુ હાર ન માનો. આ એક પ્રથા છે. જેમ કોઈ શિલ્પકાર ધીમે ધીમે પથ્થરના અનિચ્છનીય ભાગોને કાપીને એક સુંદર પ્રતિમા બનાવે છે, તેવી જ રીતે ઓમનો જાપ કરવાના નિયમિત પ્રહારો તમારા મનમાંથી બધા નકારાત્મક વિચારો, ભય અને ચિંતાઓ દૂર કરશે અને તમારા આત્માના સાચા, સુંદર અને શક્તિશાળી સ્વરૂપને પ્રગટ કરશે. આ એક યાત્રા છે, તમારી બહારની દુનિયાથી તમારા અંદરના બ્રહ્માંડ સુધી. આ તમારી અંદર છુપાયેલી શક્તિને શોધવાની શોધ છે. તે ફક્ત તમારા જાગવાની રાહ જોઈ રહ્યું છે. ઓમ એ દરવાજાની સોનેરી ચાવી છે જે અનંત શાંતિ, આનંદ અને શક્યતાઓની દુનિયા તરફ ખુલે છે. તો શું તમે આ યાત્રા શરૂ કરવા માટે તૈયાર છો? શું તમે ઓમની આ દૈવી શક્તિથી તમારા જીવનમાં પરિવર્તન લાવવા માટે તૈયાર છો? ઓમ એ ફક્ત એક શબ્દ નથી, પણ સમગ્ર બ્રહ્માંડનો સાર છે. તે સર્જનનો પહેલો આહવાન અને આત્માની પરમ શાંતિ છે. તે એક એવો મહાસાગર છે જેની ઊંડાઈ આજ સુધી કોઈ માપી શક્યું નથી. તે વિજ્ઞાન અને આધ્યાત્મિકતાનો પવિત્ર સંગમ છે, જ્યાં બધા તફાવતો, બધા પ્રશ્નો ભૂંસી નાખવામાં આવે છે અને ફક્ત એક શુદ્ધ અનુભવ રહે છે.
અમને આશા છે કે આ વિડીયો તમને ઓમના આ અદ્ભુત અને ઊંડા રહસ્યને સમજવામાં મદદ કરશે. જ્ઞાનની આ યાત્રા અહીં સમાપ્ત થતી નથી. આવા વધુ ઊંડા, સાંભળ્યા વગરના અને રહસ્યમય વિષયો વિશે જાણવા માટે અમારી સાથે જોડાયેલા રહો. જો અમારો પ્રયાસ અને આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો, જેથી તેઓ પણ આ શાશ્વત જ્ઞાનનો લાભ મેળવી શકે. અને હા, અમારી ચેનલ હીના મોટિવ્સને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકોન પણ દબાવો, જેથી તમે અમારા કોઈ પણ નવા માહિતીપ્રદ વિડીયો ચૂકશો નહીં. ફક્ત તમારા સમર્થનથી અમે આ જ્ઞાનનો પ્રકાશ દૂર દૂર સુધી દરેક લોકોમાં ફેલાવી શકીએ. મળીશું નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.